વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આરકે ભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, DR Kisan help, Facebook page DR Kisan follow કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. Massey 1035 DI tractor છે અને વેચવાનું છે તાત્કાલિક. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર છે. શોરૂમ કન્ડિશનમાં સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટર એકદમ સારું, વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર માત્ર 2440 કલાક જ ચાલેલું, જેન્યુઅન 2440 કલાક જ ચાલેલું છે, ટોપ મોડેલ ટ્રેક્ટર. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, 50% ઉપર ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરની કિંમત 4,70,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ પણ ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો રાપર, જિલ્લો કચ્છ અને કુડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 63535વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.